ખોડીયાર જન્મ જયંતી નિમિત્તે વડોદરા શહેર માંજલપુર વિસ્તારમાં આવેલા કંચનપુરા ગામ ખાતે નવચંડી યજ્ઞ અને મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું. ખોડીયાર માતાનું વાહન મગર છે. ખોડીયાર જયંતિ મહાસુદ આઠમના દિવસે ખોડીયાર માતા જન્મોત્સવ ઉજવવામાં આવે છે, ત્યારે વડોદરા શહેર માંજલપુર કંચનપુરા ગામ ખાતે ખોડીયાર માતાનું પૌરાણિક મંદિર આવેલું છે. લગભગ 250 વર્ષ પહેલાંની વાત છે. ખોડીયાર માતાના ચારણ કન્યાના સ્વરૂપમાં આવીને ઉમેદ દાદાને સાક્ષાત દર્શન આપ્યા હતા અને હાલે જ મૂર્તિ રૂપે મંદિરમાં સાક્ષાત માતાજીના પરચા જોવા મળે છે. હાલ આ મંદિરમાં તેમના વંશજો મંદિરમાં સેવા આપી રહ્યા છે. ખોડીયાર માતાના જન્મ ઉત્સવ નિમિત્તે છેલ્લા ઘણા વર્ષોથી મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવે છે. આ મહાપ્રસાદીનો લાભ માઈ ભક્તો લે છે. સાથે ખોડીયાર માતાજીના મંદિરને ફૂલોથી વિશેષ શણગાર કરવામાં આવ્યો અને ખોડીયાર માતાજીને આભૂષણ અને ફૂલોથી શણગારવામાં આવ્યા હતા. ખોડીયાર માતા નિમિત્તે નવચંડી યજ્ઞ મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં માઈ ભક્તોએ પ્રસાદીનો લાભ લીધો હતો.
જી, માંજલપુર વિસ્તારમાં આવેલું કંચનપુરા ગામ પૌરાણિક મંદિર અહીંયા આવેલું છે. સાક્ષાત માતાજીએ દર્શન આપેલા અને અહીંયા આજે ખોડિયાર જયંતિના નિમિત્તે અહીંયા મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે.
કેટલા વર્ષોથી ભંડારાનું આયોજન?
લગભગ 8એક વર્ષથી અમે અહીંયા મહાપ્રસાદીનું આયોજન કરેલું છે.
કેટલા ભક્તોએ લાભ લીધો?
લગભગ 6થી 6,500 હજાર પબ્લિકે અહીંયા મહાપ્રસાદીનો લાભ લીધો.
શું નામ આપનું?
મુકેશ સિંહ રાજપૂત.